આહાહાહા.
અરે હાય બેટા, હાય.
જય શ્રી કૃષ્ણ બાપુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છે તને, મજા છે?
અરે રે, થાકી ગઈ હું આ મુસાફરી કરી કરીને તો.
ઓહો, પણ તું એકલી કેમ આવી? રઘુકુમાર નો આવ્યા?
કેમ, તમારે તમારા કુમારને સંભાળવા જરૂરી છે?
અરે એનું તો કામ હોય ને, તું આવે અને એ ન આવે એમ થોડું હાલે.
બાપુ, હું એકલી જ આવી છું અને એ એકલી જ રહેવાની છું, એટલે એમનું નામ મારી સામે ન લ્યો.
પણ એ ક્યાં ગયા છે એમ પૂછું છું.
કપા વીણવા ગયા છે વાડીએ. અને હવે છે ને એમને પૂછવું હોય તો નંબર છે તમારી પાસે, ફોન કરીને વાત કરી લ્યો. બાકી મને એની વિશે ન પૂછતા.
પણ કપા વીણવા ગયા છે તો એ કપાસની સિઝન હોય ને તો તું અહીં વી આવી કામ મૂકીને, તો એ કેવું લાગે?
એ જ ને, એ જ વસ્તુ છે બાપુ. હજી તમે નો સમજ્યા. આખી જિંદગી એ લોકોને મારે ઢહડા જ કરવાના, હે? અને આટલા ઢહડા કરવા છતાંય કદર તો જરાય છે જ નહીં. તે હવે હું કામ જાઉં? એક મહિનાનું ત્યાં કઈ આવી છું, પણ હવે તો અહીંયા નહીં જ રહેવાની છું.
અરે તારું ઘર છે, તારો પરિવાર છે અને તારી ખેતી છે, તો તારી જવાબદારી તો બને કે નહીં?
કેમ મારી ખેતી? હે, આટલી ખેતી કરવા છતાં, આટલું કામ કરવા છતાં ઈ ઘરમાં જરાય મારી કદર તો છે નહીં. પૂછતો જરાક તમારા જમાઈને, કેટલી કદર કરે છે ઈ મારી, હે? પછી તમે બોલજો.
અરે ઘરની અંદર બધા હપીને ખેતીમાં કામ કરે ને તો બે પૈસા કમાઈ અને આપણું ઘર હધર થાય. બાકી એકલો માણસ રળે અને તમે કોઈ કામ ન કરો તો એ ખેતીમાં થોડો પૂરો પડે.
કેમ બાપુ, આ ભાઈ એકલો રડે જ છે ને, ભાભીને ક્યાં ખેતીના એવા કામ આવડે છે? આવડે છે? ઘરના કામ જ કરે છે ને, તો એ બધું પોહાય છે. તો તમે મને હું કામ આવા ઘરમાં દઈ દીધી?
અરે ટૂંકી ખેતી હોય ને એમાં આખો પરિવાર રળે તો જ બધાનું ગુજરાન હાલે. અને આપણે મોટી ખેતી છે અને હું પણ મદદ કરું છું, ભાઈ કામ કરે છે, દાળિયા દપાડિયા હોય એટલે કામમાં પૂરા પડી જાય છે.
સો બાપુ, હો વાતની એક વાત. હા, ઘડીએ વળીએ મને બોલવું પસંદ નથી, તમને ખબર છે ને. ત્યાં નથી જાવું એટલે નથી જાવું, એટલામાં વાત પતી ગઈ.
મતલબ તને આળા છે કામની એટલે તું આવી આવી.
સરસ, જોયું? હવે તમારા મોઢામાંથી આ શબ્દ નીકળશે, આળસે આળસે. કેમ આ ઘરમાં હતી તે રોટલા કોણ ઘડીને દેતું? મારી બા તો હતી જ નહીં ને, તોય તમે એમ કહો છો. બસ ને બાપુ, ખરીદી હતી ને પારકી થોડીક વારમાં.
અરે બાપને ઘરે કામ ઓછું કરે તો હાલે, હાહરિયામાં દિલ દઈને કામ કરવું જોઈએ.
બાપુ, દિલ દિમાગ બધું દઈને જ કામ કર્યું છે, પણ હાહરિયા વાળાને જ્યારે આપણી કિંમત ના હોય ને તો પછી એવું હારું છોડી દેવું સારું છે.
અરે કિંમત કિંમત કિંમત, હું તું કિંમત કરે? તું કામ કરે છે, તને ખાવા નથી મળતું, પહેરવા ઓઢવા નથી મળતું, હરવા ફરવા નથી મળતું?
નહીં, ખાવા મળે તો કઈ ઉપકાર કરે છે? ઈ ખાવા મળે એ હું જ રાંધું છું, ત્યાં કોણ બીજું રાંધે છે? હે? જો બાપુ, ખોટી છે ને લપ ના કરો. તમને અહીંયા હું ના પોહાતી હોય ને ન ગમતું હોય ને તો એમ કહી દો કે કંઈક બાર રસ્તે છે ને હું એકલી રહી લઈશ.
અરે નહીં દીકરી, હું એવું નથી કહેતો, પણ આપણા પરિવારની જવાબદારીઓ આપણે નિભાવીએ ને તો પરિવારમાં સુખ શાંતિ વધે. કાંઈ નહીં, અત્યારે માથાકૂટ નથી કરવી. તું થેલો અંદર મૂકી અને હાથ પગ મોઢું ધોઈ લે અને પછી થોડો નાસ્તો કરી લે, પછી આપણે વાત કરશું.
નત કરવો મારે નાસ્તો, નત જાવું કાંઈ મારે. હા, આવતા વેત એક તો વધાવી લ્યો અને પછી એમ કે નાસ્તો કરી લ્યો. વાહ, આવું તો કઈ હોતું હશે?
તું તો નાનેથી આવીને આવી જ રહી, તને તો કાંઈ કહેવાય નહીં, તરત તને ખોટું લાગી જાય.
તે હું બાપુ થોડીક વાર મારી હારે બેહો ને કંઈક શાંતિથી વાત કરો.
હા હા
બેટા રઘુ.
હા બાપુ.
હા, હું ન્યા કરીશો તું અટાણે?
કાંઈ નહીં બાપુ, જોવો ને, હા તલહરા કાઢી નાખ્યા.
હા તો પણ હવે આ તલહરા કાઢી નાખ્યા, હવે આને છે ને 2-4 દીમાં આમ પાથરા વાળી અને આમ એક વાર નાખી દે બધું, કારણ કે હવે આમ જો આ વાતાવરણ જો આ કઈ વરસાદ વરસે ને નક્કી નથી, એટલે વરસાદ સારો થઈ જાય ને તો બેટા વાવણી કરવી છે.
વાત તો હાસી છે તમારી બાપુ. એ હાટું તો છે ને આ હંધુય કામ ઉપાડ લીધું છે કે જેમ બને ને એમ જલ્દીથી જલ્દી આ કામ બધું પતાવી દે.
હા તો પણ આ બધું તલહરા એક વાર નીકળે પછી આને ખેડવું જોહે, પછી આમાં ખાતર છટકારવાનું છે.
હા હા, ખેડી પણ નાખી, ખાતર પણ ઝટકાઈ નાખી. આ બધું છે ને બે દાડાનું કામ છે. આજનું આ તરહલાનું કામ થઈ જાય ને એટલે એવું લાગે ને તો કાલ ખેડી જ નાખીએ.
કેમ લાગે બટા, હું આપણે કપાસ કરવો?
વિચાર તો એ જ છે, કારણ કે છે ને હા તૈલ કે માંડવી થાય એવું છે નહીં. હા, જ્યારે જ્યારે આપણે તલને માંડવી કરીને ત્યારે આ ભૂંડણા છે ને એ આપણને હખેથી જીવવા નથી દીધા. જ્યારે જોવો ત્યારે આખું ખેતર છે ને ફેંદી મારે છે.
બટા ખેતી કરવી ને બહુ અત્યારે આકરી થઈ ગઈ છે. જો હવે માંડવી વાવીએ તો ભૂંડ ખાઈ જાય, કપાસ વાવીએ તો રોજડા તગડવાના રહે આખી રાત. હવે તને હા શું કહું ને તો આ આમ ખરેખરું ટાણું છે અને બરોબર છે ને આ બાયડી તારી ખરેખરું મોકો પકડી અને અટાણે જ પિયર વહી ગઈ. જાણી જોઈને પિયર ગઈ છે કે ભલે બે બાપ દીકરો હેરાન થતા, ખેતરના કામ ધાર્યા કરશે કે ઘરના કરશે.
એ જ તો વાંધો છે બાપુ. અને મને છે ને ખેતરના કામ કરવામાં કાંઈ વાંધો નથી. આખો દાડો હું ખેતરનું કામ કરું ને તો થાકતોય નથી અને કામ કરવું ગમે છે. પણ આ બધુંય કામ પતાવીને જ્યારે ઘેરે જાય અને ઘેરે રોટલા હાથે કરવા પડે ને ત્યાં જ તકલીફ છે.
હા, એ તારી બાયડીને ખબર જ છે કે આ બાપ દીકરો બે જણ છે તો ખેતરના કામ તો આમ આમ કરી નાખશે, પણ હાજે ઘેરે આવીને રોટલા ટીપવા પડશે ને ખરેખરા હેરાન થાય. ખરેખરો મોકો જોયો છે તારી બાયડીએ.
એ જ તો વાંધો છે. હા, એ જ સમજાતું નથી.
કેવી રીતે આને સમજાવી અને કેવી રીતે આને લાઈન ઉપર લાવવી?
હવે છે ને બટા, તું હું તને હાસુ કહું ને તો થોડોક તું કડક થા અને આને છે ને બે વેણ કે, આ છે ને નકરું વ્યવહારે કીધે આ નહીં માને.
તમને શું લાગે છે બાપુ, હું એને કાંઈ નહીં કહેતો હોય? હા, નકટી થઈ ગઈ છે, નકટી, નાક શરમ વગરની છે. ગમે એટલું કયો ને ભેંસ આગળ ભાગવત બરાબર થાય છે.
હવે હું એના હગાને કહું કે એના પિયરમાંથી કોઈ પણને કહું ને બટા, તો એ હારું ન લાગે. અમારા મોટાની માન મર્યાદા તૂટી જાય. એકબીજાને આમ જે અમારે શરમ હોય ને એ વહી જાય, અમે બધા હામાં હલકા પડીએ. પણ તું તો એનો ધણી છો, કદાચ એને ફોટો લઈને બે ઠોકાઈને તો તું કઈ નિશા બાપનો નહીં કહેવા. એને સમજાય, સીધી રીતે નો સમજે ને તો ઊભા બળીએ લે તો સમજે, આવું ન પોહાય.
હારું બાપુ, તમે ઉપાધિ ન કરો. હું કંઈક વિચારું છું કે આ મધુનું મારે શું કરવું, કારણ કે ખરા ટાઈમે છે ને કોઈ દી કામમાં ન થાય. હા, એ તો છે ઠીક કે એનામાં અક્કલ નથી, પણ એના મા બાપમાં નહીં હોય.
હા, અરે
હા, કઈ ન એ કે તારા હારાની ઘેર અત્યારે હા મોસમ માથે આવી છે, હા વાવણી કરવાનો સમય છે, અત્યારે ઢગલા બંધ કામ હોય તો અત્યારે ઘેર પેલું રહેવાય.
શું કે કુવામાં હોય તો અવેડામાં આવે ને, કઈ એમનેમ થોડું અવેડામાં આવે. હવે બટા, કોઈના દોષ કાઢવા આપણે રહેવા દે, આપણે કોઈના વાંક નથી કાઢવા. આપણે આપણા માણસને છે ને સીધી રીતે સમજાવી ઘર ભેગું કરી જઈને એટલે આપણે રાજા. અને હવે પછી છે ને ગમે એવા બાના કાઢે, મહેરબાની કરીને મને પૂછ્યા સિવાય છે ને તું એને પિયર જવાની રજા નહીં દેતો.
સારું બાપુ, તમે સાહેબ હવે હું ઝટ છે ને આ હાંધુય કામ પતાવીને ઘેર આવું છું અને રોટલા તમે ઘડ નાખશો ને?
હા હારું બટા, હું રોટલા ઘડ નાખે, તું આવી શાક સુધારીને એવું કરજે, હું ઘેર પોગું.
સારું, હા જાઓ.
ના જા.
એ બાપ, હા, જ્યાં સુધી એકલા હતા ને ત્યાં સુધી તો હંધુય કરવું પડતું હતું, પણ હવે તો ઘેર બાયું આવી ને તોય આની આજ મગજમાં.
હા, કયું ને અહીંયા ઊભી છું, પણ આના છે કે ક્યાંય દર્શન નથી દેખાતા. ક્યારે આવશે? પછી કહે કે તે છે ને આ ભાત ઠરેલા ને ઠરેલા ખવડાવે. આ ટાઈમે આવે તો કઈ ગરમ ગરમ રોટલા ખાવા મળે એમ.
હા હો.
આવી ગયા તમે?
હા, પાણી વાળતો તો ઓલા પડામાં. વાર તો લાગે જ ને. તું ભાત લાવી?
હા, લાવીશું ને, હું ભાત લાવીશું.
હા,
પછી આ છે ને રોટલા ઠરી જાય ને પછી કઈ ખાવાની મજા ન આવે, ખબર પડે છે કે નહીં?
એ વાત હાચી.
અને પછી છે ને તમે મને મેળા મારશો કે આ તું છે ને ક્યારેય કોઈ દી મને ગરમ ગરમ રોટલા ખવડાવતી નથી.
તારા હાથનું છે ને 3 દીનો ટાઢો રોટલો તું ખવડાય ને તોય મને મીઠો લાગે.
તો પછી મેળા હું કરવા મારતા હશો?
એ તો બે ઘડી ગમત કરતો હોઉં તારી હારે, બાકી તું છો ને તો મારે જિંદગીમાં બીજું કાંઈ જોતું નહીં, તને ખબર છે ને?
હાચી વાત છે, પણ આ તમને ઘરની કઈ ખબર છે કે ખાલી ખેતરમાં જ ફાફા મારો છો?
કેમ, શું થયું ઘરમાં? આમ તબિયત બબિયત ખરાબ છે?
મારી તબિયત તો હાવ હારી છે.
તો
જુઓ ને, આ બેન બા આવ્યા છે બિસ્તરા પોટલા ભરીને.
એટલે રિહાઈને આવી છે કે કઈ રહેવા આવી છે? કઈ શું વાત કરશો તું? બિસ્તરા પોટલા ભરીને કઈ સમજ ન પડી મને.
ઈ તો રામ જાણે મારો ના બાંધીને આવ્યા હશે કે હું હોય ઈ તો ખબર નથી આપણને, પણ લાડ બધા થેલા લઈને આવ્યા છે અને એમાંય શોખ પાડ્યો છે કે હું અહીંયા 1-2 મહિના રહેવાની છું.
શું વાત કરશો?
તો એ હું અને આવતા વેત આવતા વેત કકળાટ કરવાનું ચાલુ કરી દીધું. તમને તો ખબર છે હવે કે ઈ છે ને આ બેન બા ઘરમાં આવે ને એટલે મારે જીવવું મુશ્કેલ થઈ જાય. ઈ ઘરમાં હું મારા મનથી ધરાઈને હાહાય ન લઈ શકું, બોલો.
તું તો સારી રીતે જાણશો ને બેનનો સ્વભાવ. હે, આવી છે તો ભલે રહી, સમજો એને બોલવું હોય ભલે બોલે. ભગવાને તને બે કાન આપ્યા છે, ખબર છે ને?
તો
અહીંથી સાંભળવાનું, અહીંથી કાઢી નાખવાનું.
પણ કઈક બોલવાની રીતે બોલવાનું હોય. હવે જો બપોરે શાક બનાવ્યું તો મને શું કે ખબર છે, તમે શાકમાં આટલું બધું તેલ નાખો છો, આ તેલ વાળું કોણ ખાહે? અને આ કપડાં ધોવાનો હાબુ વાપરો તોય વાંધો કપડાં ધોવાનો. અને હું કે છે ખબર, આ બપોરે તમારે વધારે શાક બનાવી નાખવાનું એટલે સાંજે બીજી વાર શાક ન બનાવવું. આ ભાઈને ને બાપુને એનું શાક દઈ દેવાનું. આવી બધી તો વાતો કરે. હાવણીનું પીસડું ખર્યું હોય તેમ કે તમારો હાથ તો બહુ ભારે છે, આ હાવણીના પીસડાય ખેરી નાખો છો તમે.
હા, બસ બસ, તું એ કેટલું બોલે છે તને ખબર છે?
આ તમે સાંભળો ને તો ખબર પડે, આ બોલતા સારું લાગે. કોઈ દી સાંભળ્યા છે તમારી બેનને આવું બધું બોલતા?
અરે નાનપણથી મારી હારે મોટી થઈ છે, મને ખબર જ હોય ને કે કેટલું બોલે છે.
હા શું કહું ને તો બેન 2 દી પૂરતા આવ્યા હોત ને તો બહુ સારું લાગત, પણ બેન મહિનો દી રહે. હવે હું કામનું છે ને એ કઈ ખબર જ નથી પડતી મને તો.
આમ જો હું કહું ને, તું છે ને શાંતિ રાખ. હે, આમ જો વધારે તારે કાંઈ બોલવાનું નહીં. બેન ભલે નહીં બોલે, હું તને કહું એ ઘડી રહેવા આવી છે તો રહી લે. કદાચ એ ઝઘડો થયો હોય જમાઈ હારે એટલે આવી હોય, આપણને તો કાંઈ ખબર નથી. કારણ કે બેન તો કાંઈ જે થયું એ કહે નહીં, હું કામ આવી એમ.
તમારે તો ખાલી વાતું કરવી છે, સાંભળી લે ને બેનનું સહન કરી લેજે ને. આ ઘરમાં મારે રહેવાનું છે, મને ખબર છે કે બેન બા છે ને ધરાઈને ધાને નહીં ખાવા દે મને.
અરે એ છે ને ધરાઈને ધાન ન ખાવા દે ને ટાઈમે તો આપણે છે ને રાત્રે હું તને ખવડાવી દઈશ, બસ કોઈ ન ભાળે ને.
રેવાય દો ને. આ તમારી હારે તમારી બેનની વાત કરવી ને એટલે માથાનો ઘા.
હા,
આ તમારામાં ને તમારી બેનમાં કઈ ફેર ન થમતો.
ઘણો ફરક છે.
ના રે ના, આ મને તો જરાય નથી દેખાતો. મારા હોય તો બાયડીને હંગાત દે. આ તો લે બેન આવી છે તો ભલે ને આવી.
તારો સાથ આપું છું એમ સમજી લે, કારણ કે ખોટા ઝઘડા ન થાય ને એટલા માટે. તું સમજદાર છો ને એટલે તને સમજાવું છું.
વાહ, એટલે હંધુય મારે સમજવાનું એમ ને, તમારી બેનને કાંઈ સમજવાનું જ નહીં. નહીં
હા, જો આવી રીતે તું બહેસ કરીશ તો આપણા બે વચ્ચે શું થાય?
હા તો તમારે છે ને આ તમારી બેનને આવી રીતના પ્રેમથી સમજાવાય કે બેન આ મહિનો દી બાપાના ઘરે દીકરી હારી નો લાગે, દીકરી હંમેશા હાહરે શોભે. અમારે માવતરના ઘર છે, અમે ક્યાં મહિનો મહિનો દી જાવી છે માવતરના ઘરે?
સાચી વાત છે તારી, પણ હજી તો મારી મુલાકાત થઈ જ નથી મારી બેન હારે, કારણ કે એ તો હજી આવી જ છે. હું
આ તમારું દર વખતનું છે.
હું હજી વાડીએ છું, ઘરે જઈને એને વાત કરીશ, બસ એને પણ સમજાવીશ.
જ્યારે આવે. હારું, બીજું તો શું હોય.
હવે રોટલા ટાઢા થઈ જશે તો પછી હું તને કહીશ ને કે તે મને ટાઢા ખવડાવ્યા.
હા હાલો.
હાલ જો એ જવાન ના પડે.
હાશ, બધા હારવાર હેરાન કરે છે. આ ઘરના તો કરે પણ આ બહારના નથી મેલતા.
હમ.
હા બાપુ, આ હારી વાત કરી લો તમે. પૈસા છે ને તમારે મને દઈ દેવાના, મારે જે જોતું હશે ને એ વસ્તુ હું લાવીશ.
જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ.
આ તમે? અરે તમને મેં કીધું તું ને કે માંડ અહીંયા મારા પિયરમાં મહિનો રોકાવા આવી છું, તો રોકાઈને હું આવી જાત. તમારે અહીંયા આવવાની શું જરૂર હતી બાપુ?
જો તું મહિનાની વાત કરતી હોય ને તો મહિનો તો થઈ ગયો છે અને હું મારી જાતે નથી આવ્યો, અહીંયા બોલાવવામાં આવ્યો છે ને એટલે આવ્યો છું.
બોલાવવામાં તમને કોણે બોલાવી લીધા વળી?
હા
એ મેં બોલાવ્યો છે, એટલે કે તારા ભાઈએ.
ઓહો હો હો હો, કેમ વળી તમારે આમને બોલાવવાની શું જરૂર પડી?
આ તું સારી રીતે જાણે છે કે જમાઈને મેં હું કામ બોલાવ્યા છે.
નહીં.
આ તારી જીભડી છે, તું આ હરિયામાં અકારશો ને એટલી જીભડી તું અહીંયા અકારશો.
એ ભાઈ, એ ભાઈ, શાંતિથી વાત કર. એને હું જીબડી હકાવી કે તને હું કાનમાં પડદા ફાટી ગયા?
અરે બાપુ, તમે એનું ઉપરાણું કેટલું લેહો? આ લાડકોડ છે ને જરૂર કરતા વધારે તમે કરી નાખ્યા છે. અરે હખે રોટલો એની ભાભીને નથી ખાવા દેતી.
અચ્છા, આ બધી ભાભીની ચડામણી છે. હા, દીકરી ઘરે આવે ને એ ગમતું નથી, કામ કરવા પડે કે નહીં મારા, એટલે.
5 દી મારી દીકરી રોકાવા આવી છે તો તમે હાંસવી નથી શકતા?
આ 5 દી, ખાલી 5 દી રોકાય ને દીકરી, યા તો 10 દી રોકાય તો સારી લાગે. આ મહિનો મહિનો પડી રહે ને તો સારું ન લાગે બાપુ.
અરે બાપને ઘરે દીકરી મહિનો રોકાય તો 5 દી જ કહેવાય, 5 દી કે ઝાઝા દી નો થઈ જાય.
અરે પણ ઈ મળવા આવે ને બાપુ તો સારું લાગે, ઝઘડો કરીને આવે તો નહીં.
પણ તમને હું તકલીફ પડે છે? મારા બાપનું ઘર છે. હવે તમને એમ થઈ ગયું હે કે હા મને પરણાઈ દીધી એટલે આખું ઘર તમારું છે, આટલો બધો રોપ છે. આ બાયડીના પ્રતાપ છે એના રોપના હો, બાકી કાંઈ નથી.
હજી એનો બાપ જીવે છે, આ ઘરનો માલિક, અને એના લાડકોડ માટે એનો બાપ એને 6 મહિના રોકાય ને તોય ભારે નથી પડતી, તમને મહિના ભારે પડે.
આ તો ભલે રોકાતા બેનબા, કાં તો આ ઘરમાં બેનબા રહે ને કાં તો હું રહીશ. હવે મારે સહન કરવાની કોઈ હવે હદ પૂરી થઈ ગઈ છે.
વાહ,
અને હા, મારાથી ના બોલાય છતાંય બોલું છું. જો બાપુ, તમારે તમારી દીકરીને અરે એટલો બધો જ મોહ હતો અને તમારા ઘરે રોકવાની એટલી જ બધી લાગણી હતી તમારી, તો લગ્ન જ ન કરાવાય ને. કહેવાય છે ને કે એકવાર દીકરીના લગ્ન થાય ને પછી વારે તહેવારે કે કોઈ પ્રસંગે આવે ને તો હારી લાગે, 2-5 દિવસ રોકાય ને તો હારી લાગે. આ અમારી ઘેર અમારી ખેતીની મોસમ ઉપડી છે, આ વાવણી કરવાની બાકી છે, હંધુય કામ છે, અને આવા કામના સમયે અને કામ કરતા આ કામના છે ને ઝાટકા વાગે એટલે બાપની ઘેર થોડી આવે.
તમે છે ને વધારે પડતું ન બોલો. અમારા ઘરમાં બોલવાનો તમને કોઈ હક નથી, બરાબર છે? અને તમને મેં નહોતા બોલાવ્યા કે તમે લેવા આવો, તમે તમારી સાથે આવી ગયા છો.
ખબર નહોતી ને કે જેને હું મારા ઘરની વહુ બનાવીને લઈ જાઉં છું ને એ મારા ઘરની વહુ બનવાને લાયક જ નથી.
આ તો કાંઈ વાંધો નહીં, અહીંયા ને અહીંયા જ રહીશ. કોને ભારી પડું છું? મારા બાપને થોડી હું ભારી પડીશ.
હા, તે વાંધો નહીં, જો એવું જ હોય ને તો હવે તમ તારે છે ને અમારી ઘેરે આવવાની કોઈ જરૂર નથી.
હા,
આખી જિંદગી તમ તારે તારા બાપુનો પલ્લુ પકડીને બેઠી રહે.
જોયું જોયું ને બાપુ, મને ખબર જ હતી આની જીભ છે ને એનું પરિણામ હાજ આવશે.
એને ક્યાં જીભ ઓછી હકાવી છે? પણ એ કોઈનો વારો જ નતો આવવા દેતો.
હા, પણ તમે વિચાર કરો બાપુ, આ ક્યાં સુધી કોઈની હાહરીમાં કોઈ સલાવી લે કે એના ધણી સામે, એના હાહરા હાહુ સામે આમ જીભ હકારે, કોઈ હકારી લે?
તારી બાયડી, તમારી બાયડી નથી હકાલતી?
પણ એને
હે, બાપુ સામે જેમ તેમ બોલે છે ત્યારે એ બધું હાલી જાય છે.
આ પહેલી વાર એવું બન્યું છે કે બાપુ અહીંયા ઊભા છે ને એક શબ્દ બોલી છે, એ તારા લીધે. આ નાની નાની વાતમાં રોકટોક કરે છે. શાકમાં તેલ એટલું ન નખાય, બપોરે વધારે બનાવી નખાય, રાતે હાલે.
તે જોયું ને, જમાઈએ કેટલો મારી સામે બોલતો હતો અને તારી વહુએ કેટલું બોલતી હતી.
પણ બાપુ, આમાં છે ને જમાઈનો કાંઈ વાંક નથી, વાંક આપણી બેન બાનો છે. જ્યારે આપણો જ સિક્કો ખોટો હોય ને ત્યારે ગામને સલાહ ન દેવા જવાય.
આ તો જમાઈને શાંતિથી સમજાવીને કહેવાય કે હાલ તારો.
હા, તો પછી બહારના લોકો કહે જ તે કે એક હગા બાપે એની હગી દીકરીનું ઘર ભંગાયું છે.
ગામ મેણા મારશે ને ત્યારે બાપુને ખબર પડશે. અટાણે આપણી વાત નહીં સમજાય.
હા,
અટાણે છે ને દીકરીના પ્રેમમાં આંધળા થઈ ગયા છે બાપુ.
દીકરીનો વાંક તો કઈ દેખાતો જ નથી. અરે દીકરી ગમે એ કરે, બસ માથે જ ચડાવી બેહાડવાની. હા, અમે અમારા બાપને ખોટની દીકરીઓ જ હતી.
તમને ઠીક લાગે ને કરો બાપુ.
જોયું, જોયું ને, જોયું બાપુ? હજી છે ને એ લોકોનો વડ જાતો નથી. આ ગમે તેમ કરીને આ ઘરમાંથી મને કઢાવવાના છે ને આ લોકોના પેતરા છે.
નહીં બેટા, તારી તો ભૂલ થઈ છે, પણ મારી પણ થઈ છે.
હું બોલો છો બાપુ તમે?
હા, ભલે હું તને આજે પણ એટલા લાડકોડથી રાખું, પણ બેટા તારી ભૂલ હોય તો આંખ ન ખોલું ને તો દીકરીનું જીવતર બગાડવાનું પાપ હું ભોગવું. ભૂલ તારી પણ છે બેટા. આવી નાની નાની બાબતને લઈને કોઈ સંસાર થોડો તોડી નાખે. તારે તારે ઘરે જતું રહેવું જોઈએ. આપણે એક ખોટા હોઈએ, બધા તો ખોટા ન હોય ને. ભૂલ બેટા તારી છે, તું સુધારી લે. હું તારી સાથે આવું છું. જમાઈની માફી માગી અને આપણે ત્યાં સાથે રહેવા માંડવાનું છે તારે, સમજી ગઈ?
હા બાપુ, એમની માફી માંગતા પહેલા હું અંદર જઈને ભાઈ ભાભીને મળી લઉં અને પછી આપણે મારી સાસરીમાં જઈએ.
શાબાશ દીકરા, મને વિશ્વાસ હતો કે તું મારો અનાદર નહીં કરે. જા બેટા, તારા જીવનની ભૂલ સુધાર અને તારો સંસાર ફરીથી માંડ.